જસદણ માર્કેટિંગ યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી
અને જે સાથે સાથે જીરું, ધાણા, ચીણા અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી
અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ.
ખેડૂત કમિશન કરતી
ખેડૂત ભાઈઓ, જેમની જરૂર મુલાકાત લેશો.
નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ 12 જૂનને બુધવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ તો 1400 ગુણી આસપાસની રહેલી છે. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલુ થઈ ગયું છે. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલુ થઈ ગયું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરુના આજના બજાર ભાવ.
51 કમલા હાલને 51.
ગોપાલભાઈ જસદણ. 51.5. હવે સુપર છે.
1 2 4 52, 2 4 7 12 14 18 22, 52, 52 થાય છે.
એની પોઝિશન છે એટલે હા, સુપર છે મામા.
52 22, હે
મશીનનો માલ છે.
23, 24, 25, 26, 33, 31, 32, 32, 38, 41, 40, 40 રૂપિયા, 52 40, 43, 47, 50, 51, 52, 51.
માલ છે. 5251.
52 ને 52.
5251 રૂપિયા સુપરમાલ.
બોલ 51 કે પણ બોલ તો હાલે મંગળા 51.
બોલ પણ દેવાની કોઈ.
હવે મંગુભાઈ મંટો 51, 5151.
ઠરી ગયા. 51 કેટલાનું હોય?
1 51, 2000 32 32 40 52 52, 70, 85, 85, 90, 51, 52, 52, 52.
હેલો કુમાર. રવિ રવિ 52 રવિ 52 રવિ કરો 52.
5200 રૂપિયા સુપરમાલ, અમુક માટીની ગોળી સાથે. નમસ્કાર ખેડૂત મિત્રો, મધર સીડ્સ કંપની અમદાવાદની મગફળી બિયારણ એટલે ઉત્તમ ક્વોલિટી, ઉત્તમ દાણો, ભેળસેળ વગરનું બિયારણ એટલે બસ એક જ નામ, મધર 20 નંબર, મધર 22 નંબર, મધર વંદના 32 નંબર અને મધર 39 નંબર જેવી જાતોનું વાવેતર કરો અને ઉત્પાદનમાં ડંકો વગડાવો. Mother seeds company Ahmedabad, customer care number 99091 23428. Mother સીડ્સના તમામ ક્વોલિટી બિયારણ મેળવવા માટે નજીકના ડીલર મિત્રોનો સંપર્ક કરો.
હાલો સુપર આવશે બાપા સાસિયા ભાઈ 5000 મારી એમ તો સાસ્યું છે. 5000 પાકા પાંચ થયા ભલ્યા ઉપર આવશે.
ઉપર છે એમાં લીધો જ નથી તમને સાસ્યા ગામ.
હાલો પાંચ થયા. હાલે રમા આના બોલ ફટાફટ.
હા પણ ના ના ક્યાં પાડવાની છે?
2000 32 40 80 85 51, 2000 60 12 32 40 50, 51 50 થયા પેલા 51 50 હા કે ના?
માલ સારો છે. 51.
51 51 52 54 58 8 2 60 60 68.
લઈ જાન ભાઈ, તું સારો બહુ પાછો.
આ કોનું છે?
5167 રૂપિયા મીડિયમ સુપરમાલ.
51 60, 61, 62, 70, 75, 80, 95, 90, 5200, 2, 4, 8, 12, 14, 18, 22, 22, 32, 34, 40, 45, 47, 48, 50, 52, 54, 58, 60, 52, 60, 52, 60, 61, 52, 61, 62, 52, 62, 63, 4, 5, 8, 8, 70, 71, 72, 72, 52, 72, 73, 74, 74, 75, 76, 76, 77, 78, 80, 81, 52, 51, 52, 53, 2, 5300.
5300 રૂપિયા પૂરા સુપરમાલ.
48, 2000, 48, 2000, 49, 2000, 32, 36, 49, 36.
4936 રૂપિયા મીડિયમ માલ દાખલી સાથે.
52 50 કે તારી હારે હીરા ખાતા હોય તો. તારી હારે હીરા ખાતા હતા 52 60 કે એમ લે ભલા હમણાં હીરા ખાતા એમ કે ને
તારી હારે ખાતા હોય એટલે હું અમારે યાર હવે દઈ દે રમેશ કાકાને.
બસ બળ તો બહુ મેં કીધું સીધરી ચાલ એટલું બળ કર્યું.
કેતા જ કહેવાય ગયું.
52 80 માં કોઈ 52 80.
5280 રૂપિયા સુપરમાલ.
રોજ ભૂણના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. 1 વીઘાથી લઈ 200 વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.
52 50 કે પછી પુગાડી. 52 50,
પક્કા.
52 50 થઈ છે.
હાલો.
51, 51,
62
76.
62 એ ભાઈ.
તું મારી આમ તું તારી મોઢે બોલ 76માં થાય છે.
77.
77, 78, 80, 81, 81, 85, 91, 85 પાકા.
80. હાલો, સારું જ છે. શું સારું છે? સારું છે.
5285 રૂપિયા સુપરમાલ.
52 72, 52 72, 72, 76, 52 80 રવિ કરી દો. 52 80.
5280 રૂપિયા સુપરમાલ.
5200 51 કાકા 5200 52 52 50.
52 25. તમે સામે બાપુ સારું નહીં થવું.
51 52 55.
5255 રૂપિયા સુપરમાલ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાનું બજાર આજે પણ ગઈકાલે જેવું જ રહેલું છે, 4800 રૂપિયાથી લઈને 5300 રૂપિયા સુધી.